હા, બોલ. હા, આવ્યો, બસ 10 મિનિટમાં. હા. વિચારો કોણ હશે? આવા ફોન આવે અને કોઈ છોકરો કહે કે 10 મિનિટમાં આવ્યો, તો ખાલી બે વ્યક્તિ હોઈ શકે, કે તો એની માં કે તો એની ગર્લફ્રેન્ડ. મારા કેસમાં તો મમ્મીનો જ ફોન આવે છે દર 10 મિનિટે. શું કરવાનું? કઈ છે બેટા, શું કરે છે, ખાધું કે નહીં? હવે 10 મિનિટ, દર 10 મિનિટે ફોન કરીને પૂછે કે ખાધું કે નહીં, તો માણસ શું આખો દિવસ ખાયા જ કરશે? કશે બહાર નીકળો એટલે દર 10 મિનિટે ફોન કરે કે કઈ પહોંચ્યો, કયા એરિયામાં છે. અરે, હું કહું હું આ એરિયામાં છું તો તું 10 મિનિટમાં ઘરેથી અહીંયા આવી જઈશ. એમાં બી આપણે કહીએ ચલો કે હું આ એરિયામાં છું, તો એના પર બી વધારે સવાલ કે શું કરે છે, કોના સાથે બેઠો છે, કેટલા જણ બેઠા છે. અરે, તમે બધું જાણીને શું કરશો? મેં છું, મારા ભાઈબંધો છે, એક હોય, બે હોય કે 10 હોય.
मम्मी, मेरी मम्मी, बाप रे बाप, उसकी तो कोई हद ही नहीं है। जहाँ देखो वहाँ बस यहाँ जाओ, यहाँ ये यहाँ जाओ, यहाँ ना जाओ, ये बात करो, वो बात करो, इससे इसके साथ बात करो, इसके साथ बात ना करो, यहाँ बैठो, वहाँ बैठो, ऐसे कपड़े पहनो, ऐसे वैसे कपड़े पहनो, कुछ भी XYZ। इतना टोकती है जिसकी कोई हद नहीं।
હમણાં તો આઈપીએલની સિઝન ચાલે. આપણા જેવા માણસને તો આ જ સિઝન હોય પૈસા કમાવાની. હવે એ ટાઈમે મમ્મી આવી જાય કે બેટા, મારે સિરિયલ જોવી છે, કરવાનું શું આપણે?
હંમેશા એકની એક વાત, સવારમાં વહેલા ઉઠો, વહેલા વહેલા કામ પતાવો, મોબાઈલ લઈને ના બેસી જાઓ, ઘરના કામમાં થોડું ધ્યાન આપો. જોબ વોબમાં ઠીક છે, પણ ઘરમાં રસોઈ બનાવતા શીખો અને ઘણી બધી વાતો. બહુ કંટાળો આવે મમ્મી, પ્લીઝ.
મારે મમ્મીને કેવું છે અત્યારે હાલમાં કે મારી છોકરી છે, ઓકે, તો અમુક સમય થાય એટલે કે જેવી રીતે રાતના 9 વાગી ગયા હોય તો તું ઘરે કેમ નથી આવી? અચૂકપણે મને ફોન કરશે, ફોન કરવાનું નહીં ભૂલે. બીજું કે હંમેશા મારે ને ભાઈની કમ્પેરિઝન એવી થતી હોય છે. પપ્પા આ વાતે નથી કમ્પેરિઝન કરતા, પણ મમ્મી હંમેશા કરે છે કે ના, આ મારી છોકરી છે એટલે આ બી કરી શકશે, પણ આ કદાચ ના કરી શકે.
हमेशा ये करो, वो करो। इनफैक्ट इतना दूर रहती हूँ तो भी मुझे हर रोज़ फ़ोन कर कर के बोलती है, तूने ये किया, तूने वो किया, एक्सेट्रा एक्सेट्रा, खाना खाया, नहीं खाया, किससे बात कर रही है, क्या कर रही है। इतने क्वेश्चन करती है, इतने फ़ोन कर कर के परेशान करती है, क्या कर रही है, क्या कैसे कर रही है, सब कुछ उनको सब कुछ मुझे बताना पड़ता है।
અને માએ પણ હંમેશા પોતાની દીકરીને એક હૃદયથી મનની વાત જાણવાની કોશિશ કરો. હંમેશા એની જોડે સ્ટ્રિકલી બિહેવિયર ના કરો, એની જોડે બેસીને પ્રેમાળથી વાત કરો. એ શું છોકરી શું ઈચ્છે છે, એ શું એના ફ્રેન્ડ સર્કલમાં શું વાતો થઈ રહી છે અને કેવા લોકો જોડે છે, એ હંમેશા એક માથી વધારે કોઈ નહીં સમજી શકે.
એવા ટાઈમે મમ્મીનો ફોન આવી જાય કે જો હવે તું ઘરે ના આવ્યો તો આવતો જ નહીં. એટલે આપણે કરવાનું શું? આખી રાત બહાર રહેવાનું.
દર 10 મિનિટે એ લોકોને અપડેટ આલવાની.
મગજમાં પિટ્ટો ના જાય.
પણ જોકે એ થોડી બાબતમાં કમ્પેરિઝન છે, પણ ઘરનું મોટાભાગનું કામ તો મારા ભાઈ કરતાં મારે જ કરવું પડતું હોય છે.
લોલ.
रिसेंटली रिसेंटली अभी कल ही मम्मी का फ़ोन आया था, मम्मी कह रही थी कि तेरे लिए एक लड़का देखा है, अच्छा है, MBBS किया हुआ है, चलो देख लेते हैं, शादी वादी कर लेते हैं, ऐसे वैसे।
દાઢી અને મૂછો તો મને રાખવાનો બહુ જ શોખ છે. 2 દિવસ પહેલાં જ કાઢી હતી. કેમ? મમ્મીના લીધે.
ત્રાસી જવાય છે.
તમે થોડું સમજો ને આ જનરેશનને, કેમ નથી સમજતા?
પ્લીઝ મને ના કહીશ.
અરે આ દુનિયા છોડીને ભાગી થોડી જઉં છું હું. અહીંયા જ છું, બરોડામાં જ છું હું, કશે નથી જતો. તો બી સમજણ નથી પડતી આ લોકોને.
આ વાંધો બધાના જ મોમ્સ જોડે છે. બધા જ છોકરાઓને કંઈ ને કંઈ પ્રોબ્લેમ છે.
બધી મા દીકરીને મારો એ જ સંદેશ છે કે જેમ મા દીકરી વચ્ચે જે જનરેશન ગેપ આવી જતી હોય છે કે મા દીકરીને સમજી ના શકે કે આવા કપડાં શું કામ પહેરે છે, કે આવી હેરસ્ટાઈલ શું કામ કરે છે, કે છોકરા સાથે વાત કેમ કરે છે, કે લેટ કેમ આવે છે, કે આ ફિલ્ડમાં કામ કેમ કરે છે, ત્યાંથી લઈને છોકરીને જે થાય છે કે મા મને આમ કેમ ટોકે છે, મા આવું કેમ નથી કરવા દેતી કે તેમ કેમ નથી કરવા દેતી, એ ઇનસિક્યોરિટીને જો મા દીકરી બંને એક તરફ બંને તરફથી સમજી જશે તો એ.
कितना परेशान कर दिया, हर रोज़ अभी बुला रही है, घर आ जा, देख ले लड़का क्या है क्या नहीं, लेकिन वो समझती नहीं कि मैं अभी रेडी नहीं हूँ शादी के लिए।
આ મમ્મી આવી કેમ હોય છે?
મમ્મી આવી કેમ હોય છે?
મિત્રો, તમે જાણો છો કે પાણીનું મહત્વ આપણા જીવનમાં કેટલું હોય છે, તેવું જ આપણી માનું પણ છે. માં એક એવું પાત્ર છે કે તેને તમે કેવા પણ વાસણમાં, કેવા પણ પાત્રમાં નાખો, તે તેનું સ્વરૂપ ધારણ કરી લે છે અને તે લાગણીઓ સાથે પણ એવી જ રીતે જોડાયેલી હોય છે. મિત્રો, માં એક એવો શબ્દ છે કે જેનું ઉચ્ચારણ કરતા આપણા હૃદયની અંદર એક અદ્ભુત શક્તિનો સંચાર થાય છે. માં એ વાત્સલ્યનો દરિયો છે.
કોઈક કવિએ સાચું જ કીધું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એનો અર્થ કે તમારી જે માં હોય છે, કદાચ એ જ માં તમને બીજા સ્વરૂપમાં ક્યારેય મળશે કે નહીં તે એક મોટો પ્રશ્ન હોય છે. માં તે માં, બીજા વન વગડાના.
એક મા હોય છે ને એ છોકરીની પોતાની એક સહેલી હોય છે.
ગંદામાં ગંદી રસોઈ બની હોય ને મારા હાથની લગ્ન પહેલા, તો મમ્મી એમ કહે કે વાહ, શું બનાવ્યું છે. અને હજી સારામાં સારી રસોઈ ખાઈને પણ કોઈ એમ નથી કહેતું કે સારી બની છે.
મેં તો અત્યાર સુધી મારી મમ્મીને કોઈ મારી વાત નથી કીધી, પણ કેટલીક વાતો એવી છે કે જે મારા કહ્યા વગર પણ મારી મમ્મીને ખબર પડી જ ગઈ છે. જે ત્યારે અમુક ટાઈમે જ્યારે મને જિંદગીની અંદર બહુ એવું લાગે કે મને કોઈ જગ્યા પરથી સોલ્યુશન નથી મળતો પ્રોબ્લેમનો, ત્યારે મારી મમ્મી છે ને મને ઇનડાયરેક્ટલી એનું સોલ્યુશન આપી દેતી હોય.
लास्ट में आती तो मम्मी है, वो तुम्हें सुबह से शाम तक कुछ भी करो, लास्ट में एटलीस्ट मम्मी आती है और मम्मी पूछती है बेटा क्या हो गया।
પહેલાની વાત કંઈક અલગ હતી. મારી ડીઓની ચાવી, મારું પર્સ, મારા કપડાં ક્યાં છે એની માટે હું મમ્મી પર ગુસ્સે થઈ. અને હવે હું બધાની ચાવી, હું બધાના પર્સ, હું બધાના કપડાં સાચવીને મૂકું છું, છતાં એ વાત નથી.
लास्ट में भले तुम्हारे साथ कुछ भी होगा, कोई भी नहीं होगा तुम्हारे साथ, लेकिन तुम्हारी मॉम तो तुम्हारे साथ रहेगी।
અને હવે આફ્ટર this સવારે વહેલી પણ ઉઠી જાઉં છું. મોબાઈલને ખાસા સમય સુધી હાથ નથી લગાવતી. મારો મોબાઈલ ક્યાં હોય છે મને ખબર પણ નથી હોતી. ઘરના કામોમાં હું બિલકુલ ધ્યાન આપું છું, છતાંય મમ્મી જેટલું વખાણતી હતી ને એટલું કોઈ નથી વખાણતું.
મિત્રો, આપણે જાણીએ છીએ કે માં આપણા જીવનને સમૃદ્ધ કરવા માટે એ કેટલા બલિદાનો આપે છે. આ બલિદાનો એ શરૂઆતથી જ આપતી રહી છે. ચાહે જ્યારે તમે માના પેટમાં હો અને એની નાડીથી તમારી નાડીનો સંબંધ હોય, ત્યારથી જ એ બલિદાનોની શરૂઆત થાય છે. અને જ્યારે તમારો જન્મ થાય ત્યારે એ પોતે ભીનામાં સૂઈને તમને સૂકામાં સુવડાવે છે. અડધી રાતે જાગી જાગીને એ તમારી ઊંઘની ચિંતા કરે છે. કદાચ એને પોતાની ઊંઘ, પોતાનું સ્વાસ્થ્ય એની તો કદાચ પડી જ નથી હોતી.
આ બલિદાન એ ત્યાર સુધી આપે છે જ્યાર સુધી એનો લાડલો કે એની લાડલી એના પોતાના જીવનની શરૂઆત નથી કરતી. તેઓ પોતે એક નવા જીવનની શરૂઆત કરે છે. તેઓ પોતે જ્યારે માતા પિતા બને છે ત્યાર સુધી એ માનું હૃદય ક્યારે બદલાતું નથી. ચાહે એનો પુત્ર હોય કે પુત્રી હોય, એ કેટલા પણ મોટા થઈ જાય, પરંતુ મા માટે તેઓ હંમેશા નાના જ છે. અને આ બલિદાનો એટલા અગણિત છે કે કદાચ જો એને તમે ગણવા બેસો ને તો કદાચ તમે ગણી નહીં શકો.
उनको किसी के सामने प्रेजेंट करने से शर्माना मत, क्योंकि वो तुम्हारी मम्मी है और वो लाइक वो एक कह सकते हैं कि she is your God कह सकते हैं।
ક્યારેક ક્યારેક બહુ યાદ કરું છું. તો સાચું જ કહેતી હતી મમ્મી, પોતાની જાતને સાચવવાની જેટલી પણ વાતો તે મને શીખવાડી બધી સાચી જ હતી. સવારે વહેલા ઉઠવાની આદત બહુ કામે લાગે છે, ઘર સંભાળવાની આદત બહુ કામ લાગે છે, પણ છતાંય તારી સાથે હતી ત્યારે તારી કદર નહોતી, અને હવે કદર છે પણ તું સાથે નથી.
અત્યાર સુધી તો એવું કદાચ બન્યું નથી કે મેં મારી મમ્મી જોડે કંઈક ખોટું કર્યું, પણ કદાચ મને પોતાને એવું થાય છે કે મેં અમુક વાતો જે મારી મમ્મીને નથી કીધી, મારી જિંદગીની સૌથી મહત્ત્વની વાત હોય છે, જે મારી જિંદગી બદલી પણ શકતી હતી અને નથી પણ બદલી શકે એવી વાતો છે, પણ જે મારી મમ્મીને મેં નથી કીધી ને, mummy I am really sorry, પણ જે નથી કીધી.
મારાથી ઘણી એવી અઢળક ભૂલ થઈ હશે જે તમે કદાચ જતી કરી હશે મારા માટે, અને મને ખ્યાલ પણ નહીં હોય. તો એવી અઢળક ભૂલો માટે આજે હું તમને મારા હૃદયથી સોરી કહું છું.
I am sorry mom, but I love you.
મેં આટલા વર્ષોમાં જે પણ કંઈ કર્યું છે, તમને દુઃખ થયું જ હશે અને થયું જ છે, પણ મેં કશું ઇન્ટેન્શનલી નથી કર્યું. I used to love you, I still love you અને I will love you.
જે હું કદાચ તમને બહુ ખરાબ શબ્દોમાં પણ કશું કહી ગયો હોઈશ, એનું ખોટું ના લગાડતા.
I am really sorry mummy. અમુક વાત જેવી હતી કે કદાચ મેં તને નહીં કીધી અને તું સમજી પણ ગઈ હતી. આઈ એમ રિયલી સોરી જે વાતો નથી કીધી એના માટે. લાઈફમાં કોઈ દિવસ ભૂલ નહીં. Really sorry.
એવી કોઈ કન્ડિશનમાં જો મારાથી બોલાઈ ગયું હોય તો હું હાથ જોડું છું, માફ કરજો.
માં એક પ્રેમનું પ્રતીક છે, વાત્સલ્યની મૂર્તિ છે. માટે માને પ્રેમ કરો, તેનો આદર કરો, સન્માન કરો, વહાલ કરો, પરંતુ તેમને ક્યારેય દુઃખી ન કરશો, તેમને ક્યારેય દુઃખી ના કરશો.